ભારત પર્વ 2025એ આ વખતે એકતાનગર ખાતે પ્રથમવાર યોજાઈને દેશની સાંસ્કૃતિક વૈવિધ્યતાને એક જ મંચ ઉપર એકત્ર કરી અદ્ભુત સંકલન સર્જ્યું છે. દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા કલાકારો, શિલ્પકારો, રસોઈયાઓ અને દર્શકો માટે આ પર્વ જીવંત ઉજવણી બની રહ્યો છે, જ્યાં દરેક ખૂણાનો રંગ, સ્વાદ અને પરંપરા સમાવવામાં આવી છે. રાજપીપળાની પર્યટક હર્નિશા હિમાંશુ રાવે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીના વિઝન મુજબ ગુજરાતમાં ભારત પર્વનું આયોજન થવું એ ગૌરવની બાબત છે. તેમણે જણાવ્યું હતું કે અહીં દરેક પ્રાંતની વાનગીઓ, નૃત્યો, લોકકળા, હસ્તકલા અને શિલ્પકલા એક જ સ્થળે જોવા માણવા મળ્યા છે, જે એક જીવંત ભારતની ઝલક છે. તેમણે જણાવ્યું હતું કે અહીં દરેક વાનગી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક પણ છે. ઉત્તર અને દક્ષિણ ભારતના ફ્યુઝનથી બનેલી કેટલીક વાનગીઓ અનોખી અનુભૂતિ કરાવે છે. દરેક વાનગી પાછળ એક વાર્તા છે, જે પ્રદેશની ધરતીની સુગંધ, લોકોની સંસ્કૃતિ અને પરંપરાનો અહેસાસ કરાવે છે. હર્નિશાએ કહ્યું કે સ્ટુડિયો કિચનમાં લાઈવ રીતે વાનગીઓ તૈયાર થતી જોવી એ પોતે જ એક કલાત્મક અનુભવ છે. પર્વમાં રાજસ્થાનની કઠપુતલી કળા, પંજાબનો ભાંગડો, ગુજરાતનો ગરબો અને દક્ષિણ ભારતનું ભારતનાટ્યમ જેવી લોકકૃતિઓને સૌને મંત્રમુગ્ધ કર્યા. સંગીત અને નૃત્યના તાલે ગુંજી ઉઠેલા આ મહોત્સવ ભારતની વિવિધતામાં રહેલી એકતાનો જીવંત દાખલો છે. પ્રદર્શનના સ્ટોલોમાં દેશભરની હસ્તકળા, વસ્ત્રો, શિલ્પો અને હેન્ડમેડ પ્રોડક્ટ્સે સૌનું ધ્યાન ખેંચ્યું. રાજસ્થાનના મિરર વર્કથી લઈને ઉત્તર પૂર્વના બાંસના હસ્તઉદ્યોગ અને કાશ્મીરી પાશ્મિનાની સુંદરતાએ ભારતની સમૃદ્ધ પરંપરાને ઉજાગર કરી છે. એકતાનગર ખાતે આયોજિત આ ભારત પર્વ સ્વાદ, સંગીત, સંસ્કૃતિ અને પરંપરાનો સંગમ બની રહ્યો છે, જ્યાં ભારત પોતે પોતાના રંગમાં ઝૂમે છે અને એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ જીવંત થઈ ઉઠે છે.
Ajay Kumar Sahu है, Head of the Department, Institute Hotel Management से। हम यहाँ पर भारत सरकार की जो आदेश है और GUJARAT टूरिज्म का आदेश पर यहाँ पर एक स्टूडियो किचन हम 1 नवंबर से 14 नवंबर तक यहाँ हम नए नई अलग अलग कुजिन को प्रेजेंट करने के लिए आए हैं। आज के जो प्रोग्राम था, उसमें हरियाणा से लोग शेफ आए, इस समय मेरे पास उपस्थित है और तेलंगाना से शेफ और भी है। ऑलरेडी हम 1 तारीख से गुजराती कुजिन ऑलरेडी कर चुके हैं हम। उसके बाद केरली कुजिन हमने किया है, महाराष्ट्र कुजिन किया है, आंध्र प्रदेश कुजिन ऑलरेडी हो चुका है। कल हमारा महाराष्ट्र कुजिन होने वाला है। तो हर दिन दो कुजिन और तीन कुजिन कम से कम। बंगाल से भी लोग आ रहे हैं, उड़ीसा भी से लोग आ रहे हैं। इस प्रोग्राम को करने के मतलब है ये कि जो लोग यहाँ पर स्टैच्यू ऑफ यूनिटी इस समय उपस्थित है, जो पर्व को पालन कर रहे हैं सरदार पटेल के, तो उसमें आकर के हमारा जो कुजिन है, दो शेफ दूर दूर से आ रहे, कल आसाम से भी आने वाला है। हम चाहते हैं कि लोग यहाँ पर जो आकर के वहाँ की टेस्ट लीजिए, वहाँ की स्पाइसेस के बारे में जानिए, वहाँ की डिशेस के बारे में, स्पेशल डिशेस जो शेफ बनाए उसको हम डेमोन्स्ट्रेट कर रहे हैं सुबह से आज शुरू करके। एक एक चीज़ जो भी विजिटर आते हैं उनको हम समझाते हैं ये चीज़ कैसी तरह से बनाते हैं। मेहनत करके आज उन्होंने सारे दर्शक यहाँ पर जो विजिटर है सबको टेस्ट करवाया, वो हमारे सारे खाने को टेस्ट किया, टेस्ट करने वाले काफ़ी प्रशंसा किया। यहाँ पर जितना है मेरे पास शेफ बैठे हैं, ये शेफ IHM Gandhinagar से जो है उनके साथ सहायता किया है और इनको बनाने के लिए हर प्रयास किया कि बढ़िया से बढ़िया चीज़ बनाए।
નરેન્દ્ર મોદીના વિઝનને લઈને પહેલીવાર સ્ટાર્ટ થયું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે. અને આ એક લહાવો છે કે જે દરેક રાષ્ટ્ર, દરેક પ્રાંતની અલગ અલગ ક્યુઝિનને ઇન્ટ્રોડ્યુસ કરે છે, હસ્તકલાઓને ઇન્ટ્રોડ્યુસ કરે છે, ભારતીય આપણી શિલ્પકલાઓને ઇન્ટ્રોડ્યુસ કરે છે. દરેક રાજ્યના પોતાના એક નૃત્યો છે કે જે પોતાનું ફોક ડાન્સ છે, તો એ દરેક જણ અહીંયા આગળ જોવા મળે છે. દરેકનો આપણો ભાતીગળ, મતલબ વિવિધતામાં એકતા જે છે આપણા દેશમાં, કે તમે દરેક રાજ્યની અંદર કંઈક જુદું છે છતાં પણ આપણે સાથે બંધાયેલા છે, એક જ ગાંઠમાં છે. તો એ માણવા માટેનું ખરેખર બહુ જ સરસ એવું આ GUJARATમાં થઈ રહ્યું છે. અને અહીંયા રોજ અલગ અલગ પ્રકાર, અહીંયા આપણું સ્ટુડિયો કિચન છે અને એ સ્ટુડિયો કિચનમાં રોજ અલગ અલગ રાજ્યના માસ્ટર શેફ, જે આપણને 5 સ્ટાર યા 7 સ્ટારમાં જ અવેલેબલ હોય એવા, અને ત્યાંના જે કી ઇન્ગ્રીડિયન્ટ છે જ્યાં જે પણ રાજ્યના, તો એ કી ઇન્ગ્રીડિયન્ટથી કેવી રીતે કેટલું, મતલબ એના ફેટથી લઈને ક્યુઝિન કેવી રીતે બનાવવું અને કેવી રીતે ખાવું, એ દરેક વસ્તુ એમાં સ્ટાર્ટરથી લઈ અને તમે ડેઝર્ટ સુધીની દરેક વાનગીઓ અહીંયા અવેલેબલ છે. અને એટલી સરસ રીતે દરેક રાજ્ય પ્રેઝન્ટ કરે છે. દરેક રાજ્યનું એક પોતાનું કી ઇન્ગ્રેડિયન્ટ છે. જેવી રીતે આપણું GUJARAT છે, તો આપણા GUJARAT હાંડવો, ઢોકળા, ખમણ એવી રીતે વખણાય છે. તો એવી રીતે દરેક સાઉથથી લઈ અને નોર્થ સુધી, કન્યાકુમારીથી લઈ અને કાશ્મીર સુધી અલગ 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 જે ક્યુઝિન છે એ ખરેખર માણવા જેવું છે. ખરેખર બહુ જ સરાહના આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે અને આ એટલું ભવ્ય લાગે છે કે તમે મતલબ આવવું જ જોઈએ. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે દરેક વ્યક્તિએ આવી અને આ લહાવો માણવો જોઈએ. અને બધાને જે આ ક્યુઝિન બને છે એ ફ્રી ઓફ ચાર્જમાં દરેકને આપવામાં આવે છે, અને તે પણ સાથે ઓનર સાથે કે તમે લો, ટેસ્ટ કરો, ખાઓ, એટલા રિસ્પેક્ટ સાથે. આ વસ્તુ તમને 5 સ્ટારમાં હજારો રૂપિયા આપો ને તો પણ ના મળે એવી વસ્તુ અહીંયા આગળ મળી રહી છે. આજે એકચ્યુઅલી અહીંયા આગળ હરિયાણાના સ્ટેટ રિપ્રેઝેન્ટ કર્યું છે અને બાજુમાં જે છે એ તેલંગાના સ્ટેટ રિપ્રેઝેન્ટ કર્યું છે. તો એક હરિયાણા બેસિકલી નોર્થમાં છે અને તેલંગાના સાઉથમાં છે. તો સાઉથ અને નોર્થ દરેક બંને જગ્યાના ક્યુઝિન અહીંયા ફર્મેન્ટેડ કરી અને એક જલેબી બનાવી. આપણે અહીંયા આગળ નાની જલેબી બને છે, પણ આ લાઈક મોટો જલેબો કહેવાય એવી જલેબી બનાવેલી ફર્મેન્ટેડ કરીને અને એમાં સુગરનું એટલું ધ્યાન રાખવામાં આવીને બનાવેલી છે. ટેસ્ટી પણ છે અને સાથે તમારું સુગર લેવલ પણ ના વધે. એવી જ રીતે અહીંયા આગળ એ લોકોએ એક પેંડા બનાવેલા. આપણે જનરલી માવામાંથી બનાવતા હોય, પણ આ પનીરમાંથી બનાવેલા હતા અને તે પણ પનીર પણ એ લોકો ગાયનું દૂધ ને એવી રીતે લો ફેટનું પનીર કે જે તમને નુકસાન ના કરે એવી રીતે બનાવેલું હતું. સાથે ઘેવર બનાવેલું હતું. તેલંગાણા બેસિકલી સાઉથમાં છે, તો સાઉથ મતલબ સાઉથમાં કેવી રીતે કે એ લોકો, આપણે આમલી નથી ખાતા, મતલબ ગુજરાતીઓને એવી માન્યતાઓ છે કે આમલી ખાઈએ તો, પણ આમલી શરીર માટે તમને એસિડિટી ના થવા દે. આમલીનો મેઇન ઉદ્દેશ્ય એ હોય છે. તો બધી વસ્તુ એ લોકો આમલીની અંદર એડ કરી અને એટલા ફાઇન અલગ ટાઈપના, આપણે જેને ઢેબરા કહીએ કે થેપલા કહીએ, એવા પણ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં બનાવેલા, એ પણ બહુ જ સરસ હતા. સાઉથ ઇન્ડિયન કરી હતી, સાઉથ ઇન્ડિયન ભીંડીની એક સબ્જી હતી જે એ લોકોએ કોપરા સાથે અને કંઈક અલગ જ રીતે બનાવેલી હતી. બહુ જ સરસ હતું. મતલબ આ એક લહાવો છે જે નહીં માણે એને એવું થાય કે આટલું સરસ વસ્તુ આપણી પાસે હતી ને આપણે ગયા નહીં.